Hello Friends, સ્વાગત છે તમારું HR Kitchenમાં. તો આજે આપણે જે સરસ મજાની રેસીપી બનાવશું એ છે ઉતરાયણ Special undhiyu. મિત્રો, ઉત્તરાયણમાં બધા લોકો છે ઊંધિયુંને વધારે પડતા પસંદ કરતા હોય છે. તો મારી આ વાનગી છે એ એટલા માટે છે. તો મિત્રો, મારો આ વિડીયો છે તમે એને એન્ડ સુધી જોજો, તમને પણ આ રીતે બનાવવાનું જરૂર મન આવશે. તમે આવી રીતના ઊંધિયું બનાવશો તમે પણ આંગળા ચાટતા રહી જશો. તો ચાલો મિત્રો, આપણે ઊંધિયું બનાવવાની શરૂઆત કરીએ. તો ઊંધિયું બનાવવા માટે આપણે જે જે શાક જોઈએ તેને આપણે સારી રીતે સુધારી લઈએ. સૌપ્રથમ આપણે વાલ છે એને ફોલી લેશું. ત્યારબાદ તમામ શાકભાજીને આપણે સારી રીતે ધોઈ અને સુધારી લેશું. તમે જોઈ શકો છો કે શાકભાજી એકદમ ફ્રેશ છે અને આ ફ્રેશે ફ્રેશ શાકભાજીને આપણે ઊંધિયાની અંદર ઉપયોગમાં લેશું. તો ઊંધિયા માટે આપણે જે જે શાક જોઈએ છે એને આપણે સારી રીતે સુધારી લીધા છે. તમે જોઈ શકો છો કે સૌપ્રથમ આપણે વાલ લીધા છે, થોડોક ગુવાર લીધો, કેપ્સિકમ મરચાં છે, તુવેર છે, વટાણા, ગાજર, બટેટા અને વઘાર માટે આપણે ડુંગળી એને આપણે ચોપરથી ક્રશ કરી લીધેલી છે અને ગ્રેવી માટે થઈ અને આપણે ટમેટાને ક્રશ કરી લીધેલું છે અને રીંગણા અને ત્યારબાદ ફ્લાવર. હવે આપણે ઊંધિયું બનાવવા માટે સૌપ્રથમ આપણે જે મેથીની ગોટી છે, જે એક મહત્ત્વનો ભાગ ભજવે, એને આપણે સૌપ્રથમ બનાવશું. તો મેથીની ગોટી બનાવવાની શરૂઆત કરીએ. મેથી છે એમાં સૌપ્રથમ આપણે ચણાનો લોટ એક મોટા ચમચા જેટલો ઉમેરશું. ત્યારબાદ આપણે એમાં ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ આપણે એમાં એક ચમચી ધાણા જીરું ઉમેરશું. હવે અડધી ચમચી હળદર ઉમેરશું. ત્યારબાદ એક ચમચી મીઠાના ઉમેરશું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી સ્વાદ મુજબ ખાંડ ઉમેરશું અને અડધું ફાટું લીંબુ આપણે ઉમેરશું. ત્યારબાદ તમામ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને એમાંથી નાની નાની ગોટી આપણે હાથની મદદથી કરી લેશું. ત્યારબાદ મસાલાને સારી રીતે મિશ્રણ કરી અને એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એક લોટ બાંધી લેશું.
ત્યારબાદ હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું અને સારી રીતે આપણે લોટને મસળી લેશું. મેથીના ગોટી માટે લોટ તૈયાર છે. હવે આપણે એમાંથી નાના નાના ગોરિંડા વાળી લેશું અને ત્યારબાદ આપણે એમાં તેલમાં એને તરી લેશું. કઢાઈ પર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક એક ગોટી છે એને ઉમેરતા જશું અને સારી રીતે તળી લેશું. ગેસની ફ્લેમ છે એકદમ મધ્યમ રાખવાની, જેથી કરીને બળી ન જાય. તમામ ગોટી છે બદામી કલરની થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે તળી લેવાની છે. હવે આપણે તમામ ગોટીને કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણી ગોટી છે એકદમ સરસ ક્રિસ્પી, કડક અને બદામી કલરની થઈ ગઈ છે. ત્યારબાદ આપણે બીજી ગોટી પણ તળી લેશું. તમામ ગોટી છે તળાઈ ગઈ છે. હવે ત્યારબાદ આપણે એક એક શાક છે એને તરી લેશું. સૌપ્રથમ આપણે રીંગણા છે એને નાખશું. રીંગણા થઈ ગયા છે, આપણે આને ઉતારી લેશું. ત્યારબાદ આપણે એમાં ફ્લાવર છે તળી લેશું. ફ્લાવરને કાઢી લેશું. ત્યારબાદ આપણે એમાં બટેટા ઉમેરશું. ત્યારબાદ આપણે બટેટા ભેગા જ ગાજરને ઉમેરી દઈશું, તળાઈ જાય. હવે ગાજર અને બટેટાને આપણે કાઢી લઈશું. ત્યારબાદ આપણે એમાં ગુવાર નાખી દઈશું અને વાલ ઉમેરી દઈશું. ગુવાર અને વાલને આપણે કાઢી લઈશું.
આપણે વટાણા અને તુવેર બંને સાથે તળી લેશું. મિત્રો, આપણે સંપૂર્ણ તેલમાં નથી નાખવાના, કારણ કે વટાણા છે ફૂટતા હોય છે, એટલે આને આવી રીતે આપણે તળી લેશું. હવે આપણે વટાણાને ઉતારી લેશું. સંપૂર્ણ શાક છે તળાઈ ગયું છે. ત્યારબાદ આપણે જોઈએ પૂરતું તેલ છે કઢાઈમાં રાખવાનું અને આપણે હવે વઘાર કરશું. સૌપ્રથમ આપણે જીરું ઉમેરશું. બાદ આપણે ડુંગળી છે જેને આપણે ચોપરથી કરેલી હતી તે સંપૂર્ણ ઉમેરી દઈશું. મિત્રો, ડુંગળીની સાથે આપણે લસણ પણ લીધેલું હતું. હવે સારી રીતે આપણે ચલાવી લેશું. ડુંગળી ભેગા આપણે કેપ્સિકમ મરચાંને પણ ઉમેરી દઈશું. ડુંગળીને આપણે સારી રીતે સાતળી લેશું. ત્યારબાદ જ આપણે ટમેટાની પ્યુરી છે એને એડ કરશું. ડુંગળી સારી રીતે સાતળી ગઈ છે. ત્યારબાદ હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરશું, જેનાથી આપણા ઊંધિયાનો એક અલગ જ કલર અને સ્વાદ આવે. ટમેટાની ગ્રેવી છે સરસ મજાની થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે એમાં વટાણા, વાલ, તુવેર અને ગુવાર છે ઉમેરી દેશું. સારી રીતે ચલાવી લેશું. એને 3થી 4 મિનિટ આપણે ચડવા દેશું. ત્યારબાદ જ આપણે તમામ છે શાક એને ઉમેરશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આપણે આમાં પાણી છે જરાય ઉમેરવાનું નથી, નકર આપણા ઊંધિયાનો ટેસ્ટ છે એ ખરાબ થઈ જશે. સંપૂર્ણ શાક છે એને આપણે ડુંગળી અને ટમેટાની ગ્રેવી આધારિત જ આપણે એને સરસ રીતે કરવાનું છે. ત્યારબાદ હવે આપણે તમામ શાક છે એને ઉમેરી દઈશું. હવે આપણે તેમાં તમામ મસાલા છે ઉમેરશું. આપણે અડધી ચમચી છે હળદર ઉમેરશું. આપણે 2 ચમચી છે ધાણા જીરું પાવડર ઉમેરશું. આપણે લાલ મરચું પાવડર છે 3 ચમચી ઉમેરશું. મિત્રો, તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો, તમે કેવું તીખું ખાવાનું પસંદ કરો છો એ મુજબ. ત્યારબાદ હવે આપણે 1 ચમચી મીઠું ઉમેરશું. 1 ચમચી ગરમ મસાલો ઉમેરશું અને સારી રીતે તમામ મસાલાને આપણે મિક્સ કરી લેશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે તમામ શાક ઉમેરાઈ ગયા બાદ આપણું તેલ છે એ ગ્રેવીમાંથી છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે માત્ર 2 જ મિનિટમાં આપણે એને ચડવા દેશું, ત્યારબાદ તમામ ગોટી છે આપણે એની અંદર ઉમેરી લેશું. મિત્રો, આપણે તમામ ગોટી છે એની અંદર ઉમેરી દીધી છે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો મિત્રો, તમને પણ દેખીતા જોઈ અને આપને સરસ મજાનું ખાવાનું મન થઈ જાય એવું બનેલું છે ઊંધિયું. તો મિત્રો, તમે પણ આવી જ રીતે ટ્રાય કરજો. ગોટીને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, ઊંધિયાને દેખતા જ આપને તરત જ મોઢામાં પાણી આવી જાય છે. મિત્રો, આપણું થોડીક જ મિનિટની અંદર હવે આપણું ઊંધિયું તૈયાર થઈ રહ્યું છે. તો મિત્રો, આપણું સરસ મજાનું ટેસ્ટી ઉતરાયણ Special undhiyu રેડી છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢશું. સૌપ્રથમ આપણે ધાણા ભાજી છે એને ડેકોરેટ કરશું. મિત્રો, હવે આપણે ઊંધિયાને સર્વિંગ પ્લેટમાં કાઢશું. ત્યારબાદ ઉપર આપણે ધાણા ભાજીથી ડેકોરેટ કરશું. તો તૈયાર છે મિત્રો સરસ મજાનું ઉતરાયણ Special undhiyu. તમે મારો આ વિડીયો છે અચૂક જોજો, તમને પણ આવી રીતે બનાવવાનું જરૂર મન થશે. અને મિત્રો, મારા આ વિડીયોને જોઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.